ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય મજામાં હોય. તો આપણે દુકાને જઈએ છીએ જો રામ પ્યારી લઈ. ચાલો હવે દુકાને જઈને મળીએ, કંઈક નવીન હોય તો આજ બતાવીએ છે પણ ખરું થોડા જાજુ. તો હાલો તમને બ્લોગમાં બના રહ્યો તો મળીએ. રામ પ્યારી ઉપડી ગયો. સવારનો નજારો કેમ છે બાકી જોઈ લ્યો. ઓલી ધાર માથે મહાદેવડી મંદિર કહેવાય, શંકર ભગવાનનું મંદિર છે, બરોબર. તો જોઈ લ્યો સવારનો નજારો કંઈક જોઈ લ્યો આવો છે. મોટી એમ તો હો હો થઈ જા આગળ જોઈજો. હા જાય માપ આવી ગયા જઈએ ને એમ છે બાપુ. આપણે મહેમાન આવી ગયા, એટલે ભાણેજ આવી ગયો. ભાણેજ મજામાં?
મજા મજા.
તો બરોબર. ક્યાં ગામ તાર?
મરમર.
મરમર. શેનની કડી કાઢવી જો હે ને, શેનાળા થોડુંક કવરાવે ત્યાં શેનની કડી નાખી દઈએ ખારી અને થોડીક કાઢ નાખીએ એટલે મજા આવે વાવેતર કરવાનું. હું વાવવા ગયો?
બરાબર. અડદ વાવવા ગયો તો ભાઈ.
અડદ?
અડદ.
હા, ઉગી જાહે ને?
હમ ઉગી જ જાય ને.
સોર મારી ગયો હે ને દાતો અણહારી બી કે દાતા એટલે આપણા ગામમાં જ હોય.
સોય રો. આપણા ગામમાં જ હોય. હું લાખા દેહુર ખાવડા.
તો સારું. વાહ વાહ, તો તો આજ પાછા લાડવાય ખાવા.
આજ લાડવાય ખાવા, લાડવાય ખાવા.
હા, આગળ સમાઈ જજા હું લાડવા
સમાઈ દીધા હું જોખો પંજાબી.
પંજાબી
હા,
સે તો કરું ને કે વાતો સાંભળ્યું આપણે.
ઈ કઈ ખબર નથી.
આપણે શેનની કડી નખાઈ ગઈ છે, થઈ ગઈ છે. માલદેવભાઈ આવી ગયા, અમારે બે નાઈટ જમવા જવાનું છે સમાઈ. કે માલદેવભાઈ? હા, સોડા પાઈ માલદેવભાઈ એટલે આગળ સોડા લઈ આવે એટલે મળી. ઠીક છે, સમજ્યા આવે તમને બધીને. લોવા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે.
એમને આ કાકડો તો જોતો
માલદેવભાઈ જો ખાવા આવી ગયા.
એટલે કાકડા પંખા નાખો કઈ.
એ.
અશોકભાઈ ડેર ને જો જમવા આવી ગયા. નાઈન ખાવી અશોકભાઈ? રોટલી ખાવી જો ઘેરથી નાઈન કરતો આવ્યો. ખાઈ પીને લગ્નમાંથી આવી ગયા આપણે, તમે જોયું ને. તો દુકાને બેહવાનું છે અને ઘડીક વાર આરામ કરી લેવો. હાલો તો હવે બપોર પછી મળ્યા. તો બપોર પછીના વાગી ગયા હે બે અને અમે ભીખુભાઈ બેસી ગયા. કા ભીખુભાઈ, મજામાં ને?
હો, મજામાં મજામાં.
આજ જોધપુર નો ફેરો મારી દીધો કા?
હા,
જોધપુર નો આજે હવારમાં ટ્રીપ મારી દીધી. હવારમાં નહોતા દેખાણા, આજ જોધપુર ગયા હતા અને અમે પંજાબી ખાધું. હું આજ છે કા ભીખુ? વ્લોગમાં એમ તો જોયું હે, ભીખુભાઈ ખાઈને હું અહીંયા ખાતો હતો. હાલો તો હવે બહાર જવાનું છે તો વ્લોગમાં બન્યા રહેજો તો તમને અમે દેખાય. ઇનકા યુવરાજમાં પાણી કાઢવાનું છે.
હવે
એ તો ઉમાય નીકળશે દેવેશભાઈ, કાઢો એ નહીં કાઢો. તો આપણે બહાર જવાનું હતું તો નીકળી ગયા હે, મરમઠ બાજુ જઈએ હે. હાલો બ્લોગમાં બન્યા રહેજો, આપણે તમને મરમઠ બાજુ જઈએ દેખાડીએ, બરોબર? મરમઠ જઈને તો વિડીયો ઉતરે કે શું થાય એ નથી ખબર, છતાંય અમે તમને જઈ અને બતાવશું. હાલો તો મેળે. આજ રામપ્યારીને ચડાવી હાઈવે ઉપર હો ભાઈ, કુતિયાણાથી રાજકોટ વાળો હાઈવે છે. જઈએ ને ફળફળાવી જાય હો. બાકી રામપ્યારી તો રામપ્યારી છે ભાઈ, એનો હવાદ જ અલગ છે. આને બુલેટ ન લાગે, બુલેટ વાહે રહી જાય, એટલી સ્પીડ આવે ભાઈ રામપ્યારી. <laughs> આપણે સૌટા વાગ પૂકી ગયા. સૌટા વાગ જાઓ, નજારો જોઈ લ્યો, ભરી નજારો બની ગયો સૌટા વાગી. ભાદર આવી ગઈ છે, જોઈ લ્યો નદી, ભાદર નદી.
જબર નદી છે ભાઈ, ભાદર જબર નદી છે ભાઈ. સરાડિયા પુગવા આવ્યા આપણે, નર્સરી પૂજા છે, બરોબર. હાલો તો હરાડિયા બાજુ જઈને તમને બતાવી. હજી આપણે ત્રણ આકા બાકી છે કુટીમાં, એક આકામાં અહીંયા પુગાડતી હતી કુટી. હાલો તો આગળ પછી મળ્યા. હરાડિયા પૂગી ગયા છે આપણે. આ છે હરાડિયા, આ મરમટ રોડ, હરાડિયાથી મરમટ રોડ આપણે જવાનું છે મરમટ. ત્યાં આપણે દાદા બાપાનું મંદિરે છે. હાલો આપણે જઈએ એ બાજુ, મરમટ બાજુ, ત્યાં જઈને મળી. પાણી એમ થઈ ગયું બાજુ બધી કોમાં એટલું પાણી છે. આ બાજુ પાણી બહુ ભરાઈ જાય. સેલ પડી ગઈ હતી હવાર મરમટમાં, સેલ પડી ગઈ હતી દૂધવીની. આવો કંઈક છે મરમટનો નજારો. આ બધે સેલ પડી ગઈ હતી, હજી પાણી ભર્યા. અહીં દાદા બાપાની ધજા દેખાય, વાસરા બાપા, દાદા બાપા મંદિર છે જોરદાર. દાદા બાપાનું મંદિર છે, એની ધજા છે, બરોબર. આ મંદિર છે. હાલો તો આપણે મરમટ પૂકી ગયા છે અને હવે બ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં શેર કરજો, બરોબર. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ, કાલના બ્લોગમાં મળી.